બાપા સીતારામ. Visavadar માં ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત બાદ ચર્ચા ચારે કોર કે હવે જયેશભાઈ રાદડિયાનું શું થશે? ભારતીય જનતા પાર્ટી માટે Visavadar ના પ્રભારી બનેલા અને જવાબદારી સિરે ઉઠાવેલા જયેશભાઈ રાદડિયાને શું મંત્રી પદ હવે નહીં મળે? આ સવાલ લોકો પૂછી રહ્યા છે. થોડું એને સરળ ભાષામાં સમજીએ કે થયું શું ને થશે શું. તમને યાદ જ હશે કે જયેશ રાદડિયા મંત્રી રહી ચૂક્યા છે. જયેશ રાદડિયા એક સમય એવો કે સરકારી ચૂંટણીમાં મેન્ડેટ ન હોવા છતાં પક્ષની વિરુદ્ધમાં જઈને ચૂંટણી લડ્યા અને જીતી બતાવ્યું. ત્યારથી લઈને ભારતીય જનતા પાર્ટીમાં વિસા જયેશ રાદડિયાને લઈ નાની મોટી ચર્ચાઓ ચાલતી હતી કે જયેશભાઈ રાદડિયા પક્ષની વિરુદ્ધ ગયા. થોડા સમય પહેલા આજ જયેશ રાદડિયાએ એવું નિવેદન આપેલું, એવું કહેલું કે આ સહકારની ખેતી કરેલી છે મારા પિતાશ્રી, એને લણવાનો અધિકાર મારો જ છે. એ બાદ સહકારના ક્ષેત્રે સહકારના મુદ્દે સરકારની પોતાના જ પક્ષની વિરુદ્ધમાં જવું અને એ બાદ Visavadar ની જવાબદારી આપવી. અંદરખાની એવી વાત છે કે જયેશ રાદડિયાને એટલા માટે જવાબદારી સોંપવામાં આવી હતી એવું કહીને કે ભાઈ તમે તો મોટા નેતા છો, તમારો તો સહકાર ક્ષેત્રે ખૂબ મોટું નામ છે, તો જરા Visavadar જીતાડી બતાવો. અને હોંશે હોંશે એ જવાબદારીનો સ્વીકાર થયો. એ જવાબદારીનો સ્વીકાર એ શરતે પણ થયો હતો, અથવા એવી ચર્ચાઓ હતી કે જો Visavadar જીતી જાય તો તાળીઓ પાડવાની જ છે, પણ જો હારી જાય તો એ સાબિત કરી દે પક્ષ કે તમારાથી તો એક સીટ નથી જીતાતી સાહેબ, શેનો તમારો સહકારનો પાવર? આ પ્રકારની, આ હું નથી કહેતો, આ એ જ લોકો કહે છે જે લોકો વિશ્લેષણ કરે છે, આ એ જ લોકો કહે છે જે પક્ષની અંદર રહીને પણ નાની મોટી વાતો લોકોની સાથે ચર્ચા કરતા રહે છે. જયેશ રાદડિયાની પાસે એ મોકો હતો એ સાબિત કરવાનો કે હું સૌરાષ્ટ્રમાં સહકાર ક્ષેત્રે કિંગ છું અને હું મારા મિત્ર કિરીટ પટેલને જીતાડી શકું એમ છું. પરંતુ આ માત્ર કિરીટ પટેલની હાર નથી, આ હાર જયેશ રાદડિયાની પણ છે, ભારતીય જનતા પાર્ટીની પણ છે, પરંતુ આ જયેશ રાદડિયાની હાર વધારે છે. જે દાવાઓ, જે તાકાત દેખાડવાનો સમય હતો એ ચૂકી ગયા. કેટલાક લોકો એવું પણ કહે છે કે ફરી મંત્રી બનીને જયેશ રાદડિયા પોતાનું કદ નીચું નહીં કરે, એ તો ઓલરેડી મંત્રી પદ ભોગવી ચૂક્યા છે. પરંતુ આ હાર જયેશ રાદડિયાને પચાવવી પણ મુશ્કેલ છે. જે ચર્ચાઓ પહેલા ચાલતી હતી એ પ્રમાણે જો જીત્યા તો વાહવાહી અને મંત્રી પદ તો મળશે જ, પણ જો હાર્યા તો સાહેબ મોકો ચૂકી જશો મંત્રી બનવાનો. હવે લેવા પાટીદાર સમાજમાંથી અગ્રણી અને નામ ધરાવતા નેતા તો જયેશભાઈ છે, એટલે મને એવું લાગે છે કે જયેશભાઈ મંત્રી તો બની જશે. પણ શું Visavadar ની હારનો દાગ હટી જશે? શું જે તાકાત જયેશ રાદડિયાની સહકારી ક્ષેત્રે અને રાજકીય ક્ષેત્રે હતી એ કાયમ રહેશે આ હાર પછી પણ? થોડો સવાલ તો થાય. મેં તો ત્યાં સુધી સાંભળ્યું છે કે એક મોટા નેતાએ જયેશભાઈના ખૂબ વખાણ કર્યા હતા કે વાહ વાહ ભાઈ, તમે તો ખૂબ મોટા નેતા, ચલો જે થયું એ, જે કર્યું એ પક્ષે એની નોંધ તો લીધી છે, પણ તમે આ જીતાડી દો Visavadar. અને હા હા જીતાડી દઈએ સાહેબ, પણ જીતાડી તો શક્યા નહીં. એનો મતલબ એ થયો કે જે મેન્ડેટ વિરુદ્ધ જઈને ફોર્મ ભર્યું, ચૂંટણી જીત્યા, ચૂંટણી લડ્યા, એ વાતનો ખટરાગ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતાઓને પણ હતો. હવે આ તો ચર્ચાઓ છે, પણ ભાઈ Kirit Patel જેટલા જવાબદાર છે એટલા જ જયેશભાઈ પણ જવાબદાર છે. પ્રભારી હતા, જવાબદારી, સ્ટ્રેટર્જી, પ્લાન, કોને ક્યાં બોલાવવા, કેવી રીતે ભાષણ કરવું, શું કરવું, કોને, એ બધું જ ફેલ ગયું. હવે સત્યાવીસ પહેલા જયેશભાઈ પર ભારતીય જનતા પાર્ટીના સરકાર કેટલો વિશ્વાસ રાખે છે તો સમય બતાવશે, પરંતુ ગોપાલની આ લહેરમાં એક બે નહીં ઘણા ધોવાણા છે અને ગોપાલની આ લહેરમાં એવા ધોવાયા છે કે હવે એમને સુખાતા વાર લાગશે, આવું મારું અનુમાન છે. લોકો આવી ચર્ચા કરે છે, પરંતુ ખેર ગોપાલની એક તરફ જીતનો જશ્ન ચાલી રહ્યો છે અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાં એ વાતની રોક અકળ શરૂ થઈ છે કે જવાબદારી હારની સ્વીકારશે કોણ? ઉમેદવાર તો આવીને કહી દેશે કે જનતાનો નિર્ણય શિરોમાન્ય, પરંતુ અંદર ખાને આ ડખા વધવાના અને એવા વધશે જે ફૂટીને આંખે વળગશે, તમારી આંખે આવશે. તમે રાહ જુઓ. તમે શું માનો છો જયેશ રાદડિયાના મંત્રી પદ પર? કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લો વાલા. આવી નવી મજેદાર દેશી ભાષાની વાતો આપણે યાર કરતા રહીશું. ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.